રાજપીપળા તથા આજુબાજુમાં રહેતા સાહીઠ વર્ષથી વધુની મહિલાઓ માટે નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટાભાગે આદિવાસી વસ્તી ધરાવતો નર્મદા જિલ્લો અંતરિયાળ છે અને આરોગ્ય સેવા માટે અહીં સરકારી આરોગ્ય કેન્દ્ર અને એકમાત્ર સિવિલ હોસ્પિટલ રાજપીપળાનો સહારો લેવો પડતો હોય છે. મોટી બીમારી કે અજાણી બીમારી માટે આ જિલ્લામાં અદ્યતન સુવિધા ધરાવતા ખાનગી દવાખાનાની પણ કમી છે. ત્યારે આ જિલ્લામાં વારંવાર લોકભાગીદારી દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન અહીંની પ્રજા માટે ખૂબ લાભદાયી નીવડે છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિન નિમિત્તે ઉજવાઈ રહેલા સેવા પખવાડિયા અંતર્ગત નર્મદા જિલ્લા બીજેપી દ્વારા રાજપીપળા તથા આજુબાજુમાં રહેતા સાહીઠ વર્ષથી વધુના મહિલાઓ માટે નિઃશુલ્ક મેગા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ અને જિલ્લા પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલની ઉપસ્થિતિમાં યોજાયેલ આ કેમ્પમાં ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે સમગ્ર GUJARAT તથા દેશભરમાં સેવા પખવાડિયા ઉજવવામાં આવી રહ્યું છે. ત્યારે નાનોદ વિસ્તારમાં મહિલાઓની તપાસ માટે આ સર્વ રોગ નિદાન કેમ્પ યોજાયો છે, જેમાં જિલ્લા અને જિલ્લા બહારના નામાંકિત અને નિષ્ણાંત તબીબો દ્વારા દર્દીઓને તપાસી રોગનું નિદાન કરી વિનામૂલ્યે દવા આપવામાં આવી રહી છે અને ત્યારબાદ તેઓનું ફ્લોપર પણ લેવામાં આવશે અને જો જરૂર જણાશે તો વધુ સારવાર માટે બહારગામ રેફર કરવા પડે તો પણ આયુષ્યમાન કાર્ડનો લાભ તેમને મળે અને નિઃશુલ્ક સારવાર થાય તેવા પ્રયત્નો કરવામાં આવશે. બહોળી સંખ્યામાં આ કેમ્પમાં બહેનોએ લાભ લીધો હતો.
ભારત દેશના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના સત્તરમી સપ્ટેમ્બરના જન્મદિવસ નિમિત્તેથી સેવા પખવાડાનો આખા દેશભરમાં કાર્યક્રમો થઈ રહ્યા છે, ત્યારે લોકોને આરોગ્યને જે પડતી તકલીફો છે, એમાંય ખાસ કરીને કે બહેનો, કે સાઠ વર્ષ ઉપરની જે બહેનો છે એ બહેનોને એમના સ્વાસ્થ્યની દરકાર અને ચિંતા કરવાનું કામ આજે આ ભારતીય જનતા પાર્ટી દ્વારા થઈ રહ્યું છે. અને આ બહેનોને આરોગ્યની તપાસ કરીને એમને યોગ્ય માર્ગદર્શન, દવાઓ, જે પણ કોઈ ટેસ્ટ કરાવવાની જરૂર પડે એ ટેસ્ટ કરાવવાના, સુગર ચેકઅપ કરી શકાય અને સાથે સાથે એ લોકોને જરૂર પડે તો ઇસીજીના ટેસ્ટ પણ અહીંયા કરવામાં આવે છે. અને આજે આ સાઠ વર્ષની ઉપરની મહિલાઓની ચિંતા કરીને બહેનોને એમના આરોગ્ય માટે એમને સારું સ્વાસ્થ્ય મળી રહે, સ્વાસ્થ્ય મળ્યા પછી એમને સારી રીતે દવાઓ મળી રહે એ રીતનું આ સુંદર આયોજન નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે કમલમ ખાતે કરવામાં આવ્યું છે. અને એમાં બહેનોએ ખૂબ જ બહોળી સંખ્યામાં ભાગ લીધો છે અને આ કાર્યક્રમ ખૂબ જ સરસ રીતે થઈ રહ્યો છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના સર્વે કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આવી રીતના જ સેવા પખવાડા નિમિત્તે અવનવા જે કાર્યક્રમો આપ્યા છે એ સેવાના કાર્યક્રમો લોકો સુધી પહોંચતા રહે અને લોકોની સુધી આ સેવાઓ એ લોકો ઉપયોગમાં લે એ પ્રમાણેનું જે આયોજન છે એ માટે સૌને ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું.
બીજેપીનો આજે અમારે મહિલાનો કેમ્પ હતો, હું કમલમ પર આવી છું. ત્યાં મને બધું તપાસ્યું, બધું નીલ આવ્યું છે. પછી મને કસરતે રોજ કરું છું ને શક્તિની દવા આપી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.